અરે પ્રભુ, આપણા પુત્રને કોને માર માર્યો?
અરે એને કોને માર માર્યો એ તો મને ખબર નથી, પણ એને પૂછી જુઓ.
અરે પ્રભુ, તમે મને ના પાડી હતી કે ત્રણ દિશામાં જાજે પણ દક્ષિણ દિશામાં ન જતો, પરંતુ પ્રભુ પોઠિયાને પાણી પાવા ગયો તો પ્રભુ.
અરે પ્રભુ, આપણા પુત્રને માર માર્યો, મારે તમારું કાંઈ સાંભળવું નથી. આને ભસ્મ કંકણને અમર ફૂલ આપી દો.
અરે સતી, આને ભસ્મ કંકણને અમર ફૂલ ના દેવાય.
આને આપી દો, આપણા પુત્રને કોઈ મારવો જ ન જોઈએ.
અરે આને ભસ્મ કંકણ અને અમર ફૂલ દેશું તો આપણને ખરે ટાણે આ લડવાનો.
અરે પ્રભુ, ત્યારે જોયું જશે, અત્યારે જઈ ગયો તમે.
ભલે સતી, તમે કયો છો.
આયો ભસ્મ કંકણ પુત્ર.
ભલે પ્રભુ, મને અમર ફૂલ અમર ફૂલ ભસ્મ કંગન કંગન આપ્યો છે. હું અત્યારે અમર થઈ ગયો છું.
તારું નામ અત્યારથી અમરિયો પાડું છું.
ભલે પ્રભુ, ભલે.
ચાલો દેવીઓ, સ્નાન કરવા બેસી.
ચાલો.
અરે અરે અરે, આ શક્તિશાળી દેવીને એમ હતો હતો કે એમને માર મારે માર મારે મેકલી દીધો, પરંતુ હું પણ જોઉં છું, પ્રભુએ ના પાડી હતી કે ત્રણે દિશામાં જજો, પણ દક્ષિણ દિશામાં ન જતો. પણ હું જોઉં છું અને આજ તો દક્ષિણ દિશા તરફ જ જાઉં છે. હું પણ જોઉં છું કે શક્તિશાળી દેવીઓ કેવી મારે છે, મારે પણ જોવું છે, જોવું છે.
અરે દેવીઓ, આ રાક્ષસ પાછો આવી ગયો તો આજે એને મારી નાખી.
અરે નહીં, અરે નહીં, અરે નહીં, હું પણ આ સરોવર જોઈને નાવા આવ્યો છું.
તો અમારી એક શરત છે.
અરે અરે, શું તમારી શરત છે?
તું અત્યારે સરોવરમાં ના, અને જો અત્યારે તમને ગોતી લઈએ તો તું કેમ કરશું, અને તું નહીં ગોતી તો અમે કેમ?
ભલે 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 ભલે, જો
તો સારો ડબકી ગોળ
શું કહો છો તમે? તમારી શરત શરત પછી હું મારી શરત મારી શરત મારી શરત.
તો સારો ડબકી ગોળ લેવાનું.
ભલે ભલે, જો હું હરિદાસ હરિદાસ તો તમારા તમારી સાથે હું વાસીદા કરીશ સીધા કરીશ અને જો અને જો તમે હરી ગયો હરી ગયો તો તો આ મારા મૂછના દોરાથી હું તમને બંધન કરી લઈશ કરી લઈશ.
તારી શરત અમને મંજૂર છે.
ભલે ભલે, થઈ જાઓ તૈયાર. અને જો પેલા હું જાઉં છું સરોવરમાં અને મને ગોતી લીજો.
હું પણ જાઉં છું કે દેવી કેવી મને ગોતે છે.
તો લે, અત્યારે આ સરોવરમાં નાનું એવું રૂપ લઈને અને ઠેઠ પાતાળમાં વયો જાઓ. પછી હું જોઉં છું કે આ દેવીઓ કેમ મને ગોતે છે. હું પણ જોઈ લઉં. સૂર્ય હાથમે પણ મારે રાહ જોવી પડશે. હું જોઉં છું કેવી ગોતી લે. અરે આ સૂર્ય હાથમી ગયો છે. માટે માટે આપણી શરત શું છે શું ખબર છે ને? ખબર છે ને? ચાલો, તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ, થઈ જાઓ.
એ સારું.
તો અત્યારે અત્યારે આ દેવીઓને તો કેદ કરી લીધે છે, પણ હવે જાઉં છું જાઉં છું હવે જાઉં છું ભોળિયાનાથ પાસે. અરે લંગોટિયા, એ શંકરિયા, શંકરિયા, અરે તારો હોશિયો હોશિયો.
હા સતી, મેં તમને કીધું હતું કે ખરા ટેણ નડશે.
અરે લંગોટિયા, લંગોટિયા, કાં તો મારી સાથે યુદ્ધ કર, યુદ્ધ કર, નકર તારી મને પાર્વતી પાર્વતી.
જોયું અમર ફૂલ અને ભસ્મ કંકર દેવાનો પરિણામ સતી.
અરે પ્રભુ, ખાવાનું તો થઈ ગયું, હવે કાંઈક આનો રસ્તો.
અરે અમરિયા, મને છ મહિનાનો ટેમ દે, કાં તો હું તારી સાથે યુદ્ધ કરીશ અને કાં તને પાર્વતી સોંપીશ.
અરે લંગોટિયા, લંગોટિયા, સો મહિના તો ત્રણ વેલ છે, વેલ છે, પણ જો આવું કાં તો મારી સાથે યુદ્ધ કરજે, યુદ્ધ કરજે, નકર નકર પાર્વતી મને આપી દે, આપી દે. અત્યારે હું જાઉં છું, જાઉં છું.
હાલો, આપણા નાટક ચાલુ છે અને આરતી તે આપણે મેલવાની છે. તો આપણે જે ભાઈને બોલવાનો બોલ હોય એ ફટાફટ બોલી નાખો, એટલે આપણે નાટક જોવાતું જાય અને આરતી ચાલુ રહે. બોલો ભાઈ, કોણ બોલે છે? સો રૂપિયો. હાલો, માતાજીની આરતીમાં સો રૂપિયો.